હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ભજનના શબ્દો ખૂબ જ સમજવા લાયક છે. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. વેપાર તો ઓછા થયા, વેપાર તો ઓછા, સંબંધો તો તૂટી ગયા, સંબંધો તો તૂટી ગયા, મન થયા મોળા રે હળ હળ તો કળિયુગ આવ્યો. મન થયા મોળા રે હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. ચૂલાનો તા લાકડા ગયા, ચૂલાના તો લાકડા ગયા, ચૂલાની તો રસોઈ ગઈ, ગેસની રસોઈ આવી રે હળ હળ તો કળિયુગ આવ્યો. ગેસની રસોઈ આવી રે હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. માનને સન્માન ગયા, માનને સન્માન ગયા, વડીલોના માન ગયા, વડીલોના માન ગયા, ઘરડા ઘર થયા રે હળ હળ તો કળિયુગ આવ્યો. ઘરડા ઘર થયા રે ભાઈ હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે ભાઈ હળ હળ તો કળિયુગ આવ્યો. ગાયુંને બળદિયા ગયા, ગાયુંને બળદિયા ગયા, ગાયોના દૂધ ગયા, ગાયોના તો દૂધ ગયા, કોથળીના દૂધ આવ્યા રે ભાઈ હળ હળ તો કળિયુગ આવ્યો. કોથળીના દૂધ આવ્યા રે ભાઈ હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. સીધા સાદા પ્રસંગ ગયા, સીધાને સાદા પ્રસંગ ગયા, દેશી ઘીને માખણ ગયા, દેશી ઘીને માખણ ગયા, પીઝા બર્ગર આવ્યા રે હળ હળ તો કળિયુગ આવ્યો. પીઝા બર્ગર આવ્યા રે ભાઈ હળ હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.